<laughs> આમ તો જો, કેદુનું મારું સપનું હતું કે હેલિકોપ્ટરમાં બેહવું છે, આજ મારું સપનું પૂરું થઈ ગયું. <laughs> કેવી મજા આવી. આમ તો જો કેટલું અધેર ઉડે છે. <laughs> આજ મારું સપનું પૂરું થઈ ગયું હેલિકોપ્ટરમાં બેહવાનું.
એ બોલ, ઊભી થા.
અરે બાપરે, હું તો ખાટલામાં સૂતી છું. મહણિયા, કેવું અસલ મજાનું સપનું જોતી હતી, હેલિકોપ્ટરમાં હું બેઠી હતી, કેવી મજા આવતી, તે તો મારું સપનું તોડી નાખ્યું.
બોલો, આ મારી બોનનું શું કરવું જોઈએ? ધોળા દીએ સપના જોવે સપના. આમ વાડી ભેગી ની થાન રીંગણા ઉતારવા બાપાની વાટ જોઈને બેઠા. આમ હાલ વાળજે,
મહણિયા, આવું છું, સપનું તોડી નાખ્યું, સપનું તોડી નાખ્યું મારું. તે તો
હાલ એકદમ આમ.
કેવું મસ્ત સપનું હતું હેલિકોપ્ટરમાં બેસવાનું.
આ બહાર કરી કરીને પાદી રહ્યો તોય કેમ ના હાલતું? એટલું બધું કઠણ કેમ થઈ ગયું? હાલ તારી માને ડોશી ભાઈએ ક્યારે બેસી જઈ?
એ તો મજાક કરતી હતી હું.
આવી મજાક હોય હે? આમાં ખોટી? તારી માને આવી મજાક કરવાની હે? હે હાલ.
એ બાપુ, હું થયું? કેમ માર બાન મારો છો?
આ તારી માં રહી ને મજાક કરતી હતી.
વળી શું મજાક કરી એવી?
હવે એ બધું જવા દે, એટલું બધું મોડું કેમ થયું?
એ બાપુ, એ મારી બોનની ધોળા દીએ સપના જોતી હતી સપના.
એ આ સપના ન જોવા. હાલો આમ રીંગણા ઉતારવાના હે, હાલો હાલો આમ વેતા થાવ.
મેં છે ને હેલિકોપ્ટરમાં બેહવાનું સપનું તો જોયું, પણ નક્કી મારે એ સપનું સાચું કરવું જોઈશે. શું કરું? હમ દાડીના મારી પાસે એટલા પૈસા છે, ચાર પાંચ હજાર રૂપિયા છે. ચાર પાંચ હજાર મારા બાપુ પાસે લઈ લઉં અને એમને કહું કે મારે હેલિકોપ્ટરમાં બેહવા જવું છે, એટલા પૈસા થઈ રહી છે, એટલે મારું સપનું પૂરું થઈ જાય છે અને હાસુકા હેલિકોપ્ટરમાં બેહાઈ જાય છે. રે મારા બાપુને કહું.
આ રીંગણીમાં દવા છાંટવી પડશે, આમાં પાણી પાવું પડશે. હવે તો આ રીંગણા હળવા માંડ્યા. હવે હે ને વેલા હતા હે ને પાણી ને એવું પાઈ દેવું હે અને દવા છાંટી દેવી હે.
એ બાપુ, એ બાપુ, હું તમને એક વાત કહું?
હવે હું હે તારી વાત?
એ પણ મારી વાત તો સાંભળો. સમજો બાપુ, આજ મેં હેલિકોપ્ટરમાં બેસવાનું સપનું જોયું. હું હેલિકોપ્ટરમાં બેઠી હતી ને કેવી મજા આવી. બાપુ, હું શું કહું છું, આ મારી પાસે થોડાક દાડીઓના પૈસા છે, થોડાક પૈસા તમે આપો એટલે હેલિકોપ્ટરની ટિકિટ આવી જાય. મારે હેલિકોપ્ટરમાં બેસવું છે.
એ તારી માને એક ઘરમાં તેલનો ડબ્બો લેવાના પૈસા નથી અને તારી હેલિકોપ્ટરમાં બેવું હે? નથી બેવું. આમ સાની માની રીંગણા ઉતાર હાલ.
એ પણ બાપુ, મને ખબર છે તમારી પાસે એ પૈસા પડ્યા. હવે એવું શું કરો છો? થોડાક આપો ને, હું કેટલું કામ કરું છું.
મેં કીધું ને નથી દેવા.
બોલો, કેસે નથી દેવા, કેવા છે? રાતને દી મારે નકરું કામ જ કરવાનું, તોય મારો નાનો એવડો શોખ પૂરો નહીં કરવાનો. કેવા છો? આવી જિંદગી જીવવું એન કરતા મરી જાવું સારું. મારે મરી જાવું છે.
આ છોડે બેટા, ઓય ઊભી રે, ઓય.
આ તો મરી જ જાવું છે. કેટલું રાત દી કામ કરવાનું, તોય મારું સપનું ન પૂરું કરે.
એ બેટા રે રે રે.
ખીલા દોડો, જલ્દી દોડો, ઓલી રાધડી મરી જશે કુવામાં પડીને.
એ ઉભા રહ્યો, ઉભા રહ્યો.
અરે રે, અરે સરપંચ સરપંચ,
એટલે ભલા મળાવા બધા દોડા દોડ ક્યાં જાવ? હું છું હે?
એ ઓલી રાધડી નો રહી, આ ઈ શેના ખાટું રિહાણી હે અને ઓલા કુવામાં પડવા જાય હે.
હે?
હા,
અરે બાપ રે, એ તો હાલો હાલો, કાય કાય અહીંયા હાલો.
હાલો હાલો, જલ્દી હાલો.
દોડો દોડો.
એ મને મૂકી દો, મને મરી જવા દો.
એ બેટા મરતી નહીં, રે રે રે.
એ મારે મરી જ જવું છે. તમે મારું સપનું પૂરું નથી કરી શકતા, મને મરી જવા દો.
ના બટા મરતી નહીં.
હેઠી ઉતરી જા, હેઠી ઉતરી જા.
હું હેઠી ઉતરે, તમે હેઠે ઉતરે એવું રહેવા દીધું.
ઈ કેક કરી હાલ.
એ એ રાતડી, આ તું કુવે કે મરવા કા આવી? હું છું હે?
એ સરપંચ મરી જ જાય ને. હું રાતને દી કામ કરું છું, દાડિયું કરું છું, તોય છે ને મારું નાનું એવડું સપનું પૂરું ન કરી શકતા. મારે હેલિકોપ્ટરમાં બેવું છે તોય ના પાડે છે.
એટલે તારી જાતના બાઠિયા બાપા, આ બિચારી રાતડીનું એક નાનું એવું સપનું છે, તે તું સપનું પૂરું ન કરતો હે? હેલિકોપ્ટરમાં તારો બાપ બેરાવે ને, આ તારે એકનો એક છોડી છે, મરી જાય છે.
એ સરપંચ પણ આમ જો પૈસા તો થોડા ઘણા હે, પણ આ બે ના લગ્ન નહીં કરાવવા જોઈ, એમાં નો જોઈ.
આને એની મને મારે શું કેવું, તારો બાપ આ મરી જાય છે પછી તું કઈ રીતે લગ્ન કરી છે?
હા ઈ વાત સાચી હો સરપંચ.
એ એ સરપંચ નહીં માને, મને મરી જવા દો.
એ બટા બટા મરમાં મરમાં, હું સૌને બટા ઉપાધિ હું કરે? એ તારી જાતના બાટિયા બાપા, તારી પાસે પૈસા ન હોય ને તો હું દઉં, એનું સપનું પૂરું કરાય. હાલ હેલિકોપ્ટરમાં એને બેરાય.
એ ના ના સરપંચ, માર પાસે હે પૈસા.
હે
હા
હા તો એમાં શું હોય, જાવ જાવ હેલીકોપ્ટરમાં બેરાઈ આવો રાધડી નાલો.
આલ્યો. પણ સમજો સરપંચ, પૈસા તો હું તમને દઉં, પણ હેલિકોપ્ટર નું ટિકિટ ક્યાં કાઢે છે?
અરે બાપ રે, ભલા મલા એટલી તમને ન ખબર? હું સરપંચ છું, મને ખબર હોય. મારે ગમે ત્યારે જવાનું થતું હોય હું ઓનલાઈન જ બુકિંગ કરી લઉં છું ટિકિટ. જો તમને આમ જો ટિકિટ ટિકિટ બુકિંગ કરાવી દઉં. તમારી ટિકિટ બુકિંગ થઈ ગઈ છે, એક જ કલાકમાં આમ જોવો હેલીકોપ્ટર ઉપડે છે. કાંઈ કા તમે ઘરે જાઓ, તૈયાર બિયાર થઈ જાઓ અને રાધડી જા ઉપર તારું સપનું પૂરું કર.
અત્યારે એક કલાકમાં જ આવે હેલીકોપ્ટર?
હા
તો એક કામ કરું, હઠ વહી જાઉં. હજી તો મારે કેટલું બધું તૈયાર થવાનું બાકી છે.
તૈયાર થઈને આમ જોવો એરપોર્ટે જાવ, વાલો ઉતાવળ રાખો. એ ગામના વિખા વાલો, આમાં શું હોય ભલા માણા, વાલો હાલો હાલો.
સારું કર્યું સરપંચ તમે આયા હો, નકી સોળી મરી જ જાત.
અરે મરવા થોડી દઉં એમ હું ભલા મણા, હે હું ગામનો સરપંચ છું, બધા માણસોને મારે સાચવવાના હોય. ગામના સપના ઈ મારા સપના, મારા લીધે આજ પેલી ખેર ગામની છોડી હેલીકોપ્ટરમાં બેહવા જાય છે. બધાના સપના હું સાકાર કરીશ હું. હાલો હવે ગાડી આપણી ચાલુ કરો અને હાલો આપણી ઓફિસે.
હા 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 આ અંદર શું કરે હે? રૂગડા બદલાવા જઈ હે. એ અહીંયા હેલિકોપ્ટર નો ટાઈમ થઈ ગયો હે ને હમણાં વહી જાય છે. એ જાતો બાબલા બોલે એ તો.
હા આવી.
આ આવી બાપુ માર બોન.
એ હાલ હવે ટાઈમ થઈ ગયો હે, આટલી બધી વાર લગાડાય?
એ બાપુ, હું છે ને મારા લુગડા ભરતી હતી, અહીંયા પછી હેલિકોપ્ટરમાં છે તો મારે અલગ અલગ લુગડા બદલાવા ન જોઈએ, અલગ અલગ લુગડા બદલાવીને હું ફોટા પાડીશ.
આમ તો જો કેટલી નખરા કરે હે. આમ સાની માની વેતી થા હાલ.
એ રહ્યો, માર બાન પગ્યા લાગી લો. એ બા, મને છે ને આશીર્વાદ આપો, હું હેલિકોપ્ટરમાં બેહવા જાઉં છું.
હા બટા, જાને તો ભલે જા, પણ અહીંયા તારું ધ્યાન રાખજે અને આમ જો અહીંયા હરખી બેવજે, નકર ઉડી બુડી જઈશ.
એ હા બા, ઈ તો હું જાલીને બેહીશ. એ હું મારા લુગડા લઈ લઉં. અરે રે, હાલો હાલો.
એ જાવ.
ભાઈ, આ હેલીકોપ્ટર ક્યારનું પડ્યું? હવે આને ઉડાડો કેટલી વાર હે?
માણા હાલ્યા આવે હે.
માણા હજી હાલ્યા આવે, કેટલા બાકી હજી? હે, આ લુગડા વેસવા વાળી હાય ક્યાં આવી?
એ સાહેબ, લુગડા વેચવા વાળી નથી, હેલિકોપ્ટરમાં બેહવા આવીશું, મારી પાસે ટિકિટ છે.
હે?
હા.
અરે બાપરે, ત્યાં પોટકું લઈને ક્યાં જાસ?
એ સાહેબ, એમાં મારા લુગડા છે, મારી માં બદલાવા ન જોઈ.
તે તારી ટિકિટ છે કે આ પોટકાની ટિકિટ નથી? આ બધું આમાં નો અલાઉડ હોય કે સકડો નથી.
પણ સાહેબ, એમાં મારા લુગડા જ છે, મારે છે ને અંદર બેહીન લુગડા બદલાવા થાય, એક ને એક થોડા હાલે.
અહીંયા તારા બાપ બે લુગડા નો બદલાવાના હોય. એટલે આ ગામડાના શ્યાંથી આવી જાય? હે, આને કે બારી નીકળે, બારી કાઢ્યા ને.
એ સાહેબ, ટિકિટ લીધી હે, બેહવા દો ને આવે.
આ તો ટિકિટ લીધી બધા પોટકું આમ નાખી દે, નહીં લઈ જવા દે.
એ ના ઓ સાહેબ, આ પોટલું તો મારે હારે જોઈને, લુગડા છે મારા.
અરે બાપ રે, હે, આ તાર થોડી હે?
હા.
એને કાંઈક સમજાય ને કાકા.
એ સોડી બટા, આ સાહેબ કે ઈ હાચી વાત છે. લાય હું પોટકું ઘરે લઈ જાઉં.
હે બાપા, એક ને એક લુગડા હું હેલિકોપ્ટરમાં બેઠી હોય, મારી વેલ્યુ હું રે? ઘડીક થઈને બદલાવીને તો માણા નિમતા કે હાઈ ફાઈ માણસ છે.
એ હાઈ ફાઈ ની દીકરી, એમાં વજન ની લિમિટ હોય, એથી વધારે વજન નો હાલે. આ પોટકું નાખ ઘરે ઉપર ન કર.
અને આ સાહેબ, પોટલું લઈને બેહવા દો ને.
એટલે આ તો આટાલું જ લાગે હાવ. આને કોને ટિકિટ દઈ દીધી? ઓય, આ ધક્કા મારીને બહાર કાઢ. આમ ઉપર ઉપર ઉપર.
એ સાહેબ.
મારા દીકરા, મેં કીધા ગુજરી બજાર વાળા આ ક્યાં થાય એરપોર્ટમાં? એ તું ઓલા પર ના પાડ, આવવાની ટિકિટ નો દે, ના પાડ.
એ બાબલા, જોયો હમણે હેલીકોપ્ટર ઉડીને આવશે. આયુ કેમ નાય? હાલ એ તો પાછા કેમ આયા?
એ ધક્કા મારી મારીને કાઢ્યા. આજ આમ જો, નાનો એવો ઠેલો લઈને જવાનું હોય અને આવડું મોટું પોટકું લઈને જાય, એટલે ધક્કા મારીને કાઢ્યા.
અરે બાપ રે, તો ટિકિટ ના પૈસા તો પાછા આપ્યા ને ભલે.
એ ઈ તો ગયા.
હા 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 હા, ટિકિટ ના પૈસા ગયા અને હેલીકોપ્ટર માં નો બેઠી. મારી માં, સાંભળ, સાની મુની ઘરમાં ગરી જા અને હવે છે ને તારે શ્યાં જવાનું થતું નથી. કાલથી સડી જાય દાડીએ, બરોબર? ઘર ઘરમાં, ઘર ઘરમાં,
આ મારી બા કેવા છે, મને એક દસ રૂપિયા વાપરવા નથી દેતા અને ઓલી બલૂનની ટિકિટ કાઢી જો સડાવો મોઢે, મારી બોનને સડાવો છે મોઢે.
તું ઘરમાં ગઈને કરો ઘરમાં બધાય.